પ્રેમ. આ તમે અને અમે મળ્યા છીએ. અરુણાબેને આજે અમને ભોજન પીરસ્યું, ત્યાં હું એમને એમના કાંઈ અમે હગા થઈએ છીએ? શું છે તમારે ને મારે એક પ્રેમ છે. કેવો પ્રેમ? આત્મય પ્રેમ, વિશુદ્ધ પ્રેમ. એમાં કોઈ પ્રેમમાં કોઈ અશુદ્ધતા નહીં, વિશુદ્ધતા પ્રેમ. અને એ જે પ્રેમ છે એ પ્રેમની દોરીએ બંધાયો મારો વાલો. વાલો ક્યાં બંધાયો? પ્રેમ. તો અમે તમે અમે તમારા ઘરે, તમે અમને તમારા ઘરે બોલાવો તો કયો ભાવ? એક અંતરનો આત્મય ભાવ છે કે મારા સદગુરુ છે, મારા સદગુરુ પ્રેમ સ્વરૂપ છે. અને જે દાડા સદગુરુ આવે આપણા આંગણે ત્યારે ત્યાં પ્રેમ, ભાવ અને આનંદ સિવાય બીજી કોઈ વાત હોય કે હોય તો આત્માનું સ્વરૂપ કેવું છે? પ્રેમ સ્વરૂપ છે. આત્માનું સ્વરૂપ કેવું છે? આનંદ સ્વરૂપ છે. આત્માનું સ્વરૂપ કેવું છે? પ્રકાશ સ્વરૂપ છે, જ્યોતિ સ્વરૂપ છે. આત્મા કેવું છે? જ્યોતિ સ્વરૂપ. જ્યોતિ સ્વરૂપ કોને કહેવાય? કે જ્યારે તમે કે હું આપણે સૂઈ જઈએ ત્યારે આપણને આંખ બંધ હોય, આંખ બંધ થઈ ગઈ હોય, અને રૂમમાં અંધારું હોય, પણ સપનું આવે કે નથી આવતું? તારું સપનું કેવી રીતે દેખાય છે? દેખનારો કોણ છે? અંધારું છે, આંખો બંધ છે, તો સપનું તો આ દેખાય છે કેવી રીતે? આત્માના પ્રકાશથી સપનું દેખાય છે. આત્માના પ્રકાશથી, એટલે આત્મા કેવો છે? જ્યોતિ સ્વરૂપ છે. આત્મા પ્રકાશ સ્વરૂપ છે. આત્માના પ્રકાશને લઈને આપણને સપનું દેખાય છે. જો આ આત્મા ન હોય તો આપણને કશું દેખાય? પછી ચાહે સ્વપ્ન અવસ્થા હોય કે જાગ્રત અવસ્થા હોય કે તુર્યા અવસ્થા હોય કે તુર્યાતીત અવસ્થા હોય, બધી અવસ્થાની અંદર તમે હાજર હાજર ને તમે એટલે આત્મા. તમે એટલે કોણ છો તમે? બોલો ને, બે વાર બોલો, વાંધો નહીં આવે. હું આત્મા છું એમ બોલો. હું આત્મા છું, હું આવ્યો નથી, મારે જવાનું હોય, હું જન્મ્યો નથી, મારે મરણ હોય, હું તો અજર અમર અવિનાશી શાશ્વત પરમાત્મા છું. આટલું બોલવામાં શું વાંધો આવ્યો? વાંધો આવ્યો? આ તમારું અસલી રૂપ છે, આ અસલ છે, જે કોઈ દાડો એની અંદર કશું કાંઈ વધઘટ થાય. આત્મા કેવા છો તમે? અને હું નથી કહેતો, જે જે સંતો જાગી ગયા, મીરાબાઈએ પણ કીધું કે આત્માને ઓળખ્યા વિના રે લખ ચોરાસી, તારી ભ્રમણાને ભાગ્યા વિના રે આ ભવના ફેરા. તું તને જાણી લે, બીજા કોઈને જાણવા નથી. બીજા બધા ભલે આકાશમાં બેસી રહ્યા અને મંદિરમાં બેઠા હોય તો આપણને કાંઈ વાંધો, પણ તું તને જાણી લે. અને જે દાડા તું તને જાણી લે એટલે બીજા બધાના જાણવાના ભાવ બધા પૂરા થઈ જશે, પૂર્ણ વિરામ મુકાઈ જશે. ત્યાં પછી કાંઈ જાણવાનું રહેતું.
હે, અને જાણેલું છે ને એ તો બધું નાશવંત છે. શું કીધું ગુરુ મહારાજે? જાણવા પણ હવે મેલજો રે,
જાણવા પણ હવે મેલજો રે.
નહીતર રહી જાશો ઠોર ના
ઠોર મારવાલા, રહી જાશો ઠોરના ઠોર મારવાલા.
જાણવા પણ હવે મેલ,
જોડે જાણવા પણ હવે મેલજો રે.
હે જાણ્યું તે સર્વેનો નાશ છે રે.
જાણ્યું તે સર્વનો નાશ છે રે.
અને વણ બોલે થઈ જાઓ ચૂપ મારા વાલા,
બોલે થઈ જાવ ચૂપ મારવાલા.
લા જાણવા પણું હવે મેલજો રે.
જાણવા પણ હવે મેલજો રે.
કેમ જાણવામાં નથી આવતું કે ઇન્દ્રિયો છે ને બધી સીમાવાળી છે, અને ઇન્દ્રિયોના જાણવામાં આ તો નહીં આવે.
હરી નહીં આવે,
આ ઇન્દ્રિયો મનથી, બુદ્ધિથી, ચિત્તથી, આંખથી, નાકથી, કાનથી, હાથથી, પગથી આ નથી જણાય એવું.
નથી જણાય એવું.
એટલે ગુરુ મહારાજને આવું કેવું પડ્યું કે જાણવા પણ હવે મેલજો, નકર રહી જાશો ઠોરના.
હવે મેલો હરી હરી
હું જાણ્યું તમે જાણ્યું તે સર્વેનો, અને વણ બોલે થઈ જાઓ ચૂપ.
નાશ છે
આ બોલવામાં આવે એવું સત્ય કેવું છે?
નથી.
સનાતન છે. સનાતનનો મતલબ ત્યાં કેવું છે? શૂન્ય થઈ જાય.
શૂન્ય શૂન્ય
કેવું? અને શૂન્ય થઈ જાય ત્યારે કાલિદાસ બાપાએ કીધું શૂન્યના સાક્ષી. તો શૂન્ય મતલબ શું થાય? કે જ્યાં વાણી નથી, ત્યાં વિચાર નથી. જ્યાં વાણી અને વિચાર સમાપ્ત થઈ જાય ત્યાં મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર બધું મટી જાય. ત્યાં દેહનો ભાવ છૂટી જાય, બધાનું અસ્તિત્વ ઝીરો થઈ જાય, ત્યારે એને શૂન્ય કહેવાય. અને એ શૂન્યના સાક્ષી સદગુરુ કાલિદાસ છે. વસે કાર્ય કારણની પેલી પાર અને મનની પેલી પાર જઈને મોજો માણીએ.
પેલી પા જઈને મોજો માણો
ક્યાં જવાનું છે મનની?
પેલી પા
આપણે તો આખો દાડો મનના ડખામાં હોઈએ.
નવરા
સવારથી હા સુધી મન જેમ નચાવે ને મન દોડાવે એમ આ ડગલું લઈને આ દોડ્યા, બસ.
દોડા હરી
મારું મન તો આમ કે, મારું મન આમ. અરે પણ મન મન તો બરાબર છે, મનની જગ્યાએ મન ખોટું નથી. મન ભગવાને આપ્યું છે, કાંઈ ખોટું નથી આપ્યું. પણ મનને તમારે કાગડો બનાવવો કે પછી પોપટ બનાવવો એ તમારા હાથની વાત છે.
બનાવવો હોય તમારી વાત
એવા કુસુંગીના હાથમાં જશો તો મન તમારું કાગડો બની જશે.
કાગડો બનવાનું,
અને જો તમે સત્સંગીના વાહે બે બેઠક રાખશો તો તમારું મન હંસ બની જશે.
હંસ બનશે, હંસ બનવાનું
તમારે બેઠક કેવી કરવી, કોના જોડે બેહવું, એ તમારે વિચારવાનું.
તમારે જોવાનું.
આ પ્રકૃતિનો અટલ નિયમ છે કે તમે જેવા સાથે બેસો એવો સંગનો રંગ લાગશે, લાગશે ને.
લાગશે ને લાગશે,
એમાં હાચાનો લાગતો વાર લાગે, પણ ખોટાનો તો તરત લાગે.
પોતાનો તો તરત લાગે,
ખોટું હોય ને, હા, એમાં તરત જ લાગે.
તરત જ લાગી જાય.
અને સાચું લાગતે વાર લાગે, પણ લાગે તો ખરા, પણ થોડો સમય લાગે.
ખરો
પણ એના સાથે આપણે અભ્યાસ ચાલુ રાખવો પડે.
અભ્યાસ કરવો
અને જો સદગુરુ આપણને મળી જાય તો આપણને સત્ય વસ્તુનો અનુભવ થઈ જાય. એટલે આપણું સ્વરૂપ કેવું છે? જ્યોતિ સ્વરૂપ છે, જ્ઞાન સ્વરૂપ છે, અનુભવથી પર છે. જેટલું પણ જાણવામાં આવે એ બધું મિથ્યા છે. આ તો બોલવામાં આવે એવું હું નથી કહેતો.
નથી.
ગંગા સતીએ પણ આ જ કીધું કે હે પાનબાઈ, આ તો જાણથી પણ અજાણ છે પાનબાઈ, આ અધૂરિયાને કહેવાય એવું નથી.
સૂર્યને ન કહેવાય. હરિ હરિ
કેવું છે? જે જાણવામાં આવે એ બધું બુદ્ધિગત છે, અને બુદ્ધિથી જાણેલું જ્ઞાન એ ફિલોસોફી કહેવાય.
હરિ હરિ
કેવું કહેવાય? એ મગજની મગજમાં પેક કરેલું.
ટેપ કરીને ગભરાયું.
શું કહેવાય? જ્ઞાનના પણ ત્રણ પ્રકારો બતાવ્યા છે. એક કયું જ્ઞાન? ત્રણ જ્ઞાન બતાવ્યા છે ને. કયા ત્રણ જ્ઞાન બતાવ્યા? બોલો. હમ નિર્મળ, પછી પરોક્ષ, અપરોક્ષ અને પ્રત્યક્ષ.
પ્રત્યક્ષ ત્રણ જ્ઞાન
આ ત્રણ જ્ઞાન. પરોક્ષ એટલે પરભારું. જેમ કુવાનું પાણી હોય, હોજમાં કાઢ્યું હોય તો બે ચાર દાડા તડકો પડે એટલે સુકાઈ જાય, કેમ કે હોજનું નથી, પરોક્ષ કહેવાય, એટલે એ ઉડી જાય વરાળ થઈને.
ઉડી જાય,
એમ જે બહારથી આપણે ભેગું કરેલું હોય ને એ બધું સમયમાં ઉડી જાય, બાષ્પીભવન થઈ જાય, એટલે ઝુંડ હતું એવું ને એવું થઈ જાય.
ઉડી જાય, બાષ્પીભવન થઈ જાય, કોરે કોરા
પણ કુવાનું પાણી અપરોક્ષ કેવું છે કે અત્યારે તમે કુવામાંથી બધું પાણી સિંચી લીધું હોય તો રાતે પાછા ચૂવા આવે એટલે વળી પાછો કૂવો એટલે ભરાઈ જાય, એનું પોતાનું છે.
ભેગું થઈ જાય, ભેગું થઈ જાય, ભરાઈ જાય.
એમ અપરોક્ષ જ્ઞાન પોતાનું છે, પરોક્ષ જ્ઞાન પરભારું છે.
પરબારું
કાંઈ પુસ્તકમાંથી લાવ્યા, કાંઈ શાસ્ત્રમાંથી લાવ્યા, કાંઈ સંત મેળાવડામાં ગયા તો ત્યાંથી એકાદ બે દ્રષ્ટાંત લઈ આવ્યા.
સાંભળેલું
આ બધું શું કહેવાય? પરભારું.
પરબારું કહેવાય,
જે પરભારું જ્ઞાન હોય એને પરોક્ષ કહેવાય, અને જે પોતાનું હોય એ અપરોક્ષ કહેવાય.
પરોક્ષ કહેવાય.
અને જે પ્રત્યક્ષ, સદગુરુ બોધવા બેહાડીને આપણને શું કરે? પ્રત્યક્ષ જ્ઞાન કરાવે.
પ્રત્યક્ષ
પ્રત્યક્ષ જ્ઞાન કોને કહેવાય? કે દિવાળીનું તાણું હતું, દીકરાનો દીકરો અને બધા દેશમાં ગયા. દેશમાં ગયા એટલે દાદા કે મારે ખેતરમાં આવવું છે, તો કે હાલ બેટા લઈ જાઓ. ખેતરમાં લઈ ગયા એટલે કે દાદા આ હેરી સિંહ કહેવાય. કે બેટા મગ.
આ મગની સિંગ, આ મગનો છોડ છે, આવડો મોટો છોડ હોય. હા, છોકરા પહેલી વાર જોયું, એટલે મગની સિંગ ખા, તો મગની સિંગ ખાધી. પછી ચોળાની સિંગ, આ ચોળાનો છોડ કહેવાય. પછી ચોળો આપ્યા, પછી એને તુવેરને બતાવી, આ બધું બધું વિગત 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 બધું વર્ણવી. અને કે દાદા કે હા બહુ મજા આવી ગઈ હો, પણ દાદા કે મગફળી સિંગ નથી વાવી? એટલે કે વાવી છે, ઓલી ચાર વીઘા રહી એ આપણી મગફળી છે, તો હાલો ને કે મારે થોડી મગફળી એ ખાવી છે. એમ કે હા હાલો જઈએ. ન્યા ગયા, ન્યા ગયા એટલે દાદા કે હા મગફળી તો બહુ મોટી મોટી થઈ ગઈ છે, પણ આને સિંગ કેમ આવી નથી? દાદા કે સિંગ તો આવી છે પણ દેખાય. સમજાય છે મારી વાત? સિંગ તો પણ આ દેખાય કેમ? કે દીકરા એને મૂડિયામાં આવે. આ આ જ્ઞાન ક્યાંથી આવે?
આવે મૂળમાં.
જ્યાં સુધી મૂળમાં નહીં જઈએ ત્યાં સુધી આ જ્ઞાન ઠંઠણ પાર.
હરી હરી.
અંદર મૂળમાં જાઓ કે દાદા તમે ગપ્પા મારો છો. એમ આ બધી તુવેરની, મગની, ચોળાની બધીને ઉપર સિંગ હતી, આને મૂળમાં. હવે કે દીકરા તારે જોવું છે, તારા કે મને પ્રત્યક્ષ કરાવો મને. અને પછી આમ થોડો ખાડો કરી અને છોડવો આખો ખેંચી અને ઝુમકો કાઢો તો સિંગનો આખો ઝુમકો.
હતો.
ત્યારે છોકરાને ખબર, અરે વાહ દાદા, આ તો આની અંદર આવે કે હા આ જ્ઞાન ક્યાં આવે?
પડી.
નજર અંતરમાં નાખતા રે,
નજર અંતરમાં નાખતા રે.
અને આવી છે રુદિયામાં લેર મારવાલા.
આવી છે રુદિયામાં લેર મારવાલા.
આ ગુરુએ વસન બાણ માર્યા રે,
ગુરુએ વસન બાણ માર્યા રે.
એને વાગ્યા છે રુદિયાની માય મારવાલા.
વાગ્યા છે રુદિયાની માય મારવાલા.
અંતરના પડદા તોડિયા રે, અંતરના પડદા તોડિયા, એને તોડ્યા અજ્ઞાનના પડ મારવાલા.
રે. છોડ્યા જ્ઞાનના ફળ મારવાલા.
આ ગુરુએ વચન બાણ માર્યા રે.
ગુરુએ વસન બાણ માર્યા રે.
મેં મારામાં જોયું.
હરી હરી.
ક્યાં જોવાનું છે?
પોતાના.
બહાર નથી જોવાનું. નજર અંતરમાં મેં નાખી, મારામાં, સ્વયંમાં. જ્યાં સુધી આપણે આપણા સ્વયંનો વિચાર નહીં કરીએ, દિવસમાં વધારે નહીં પણ પચીસ વાર પચાસ વાર તો બોલજો કે હું આત્મા છું, હું આત્મા છું, હું આત્મા છું, આવું બોલજો.
હરી હરી.
બોલવામાં કાંઈ ખર્ચો લાગે તો મને મારો નંબર લઈ જજો, હું તમને પૈસા.
આપી દે. હરી હરી.
બસ આટલું બોલવાનું. શું કરો? હું આત્મા છું, હું હું આટલું બોલવામાં કાંઈ વાંધો ખરો?
આત્મા છું, આત્મા છું, આત્મા છું.
આમ બીજું બધું આપણે કહી બોલીએ, કેટલું બધું બોલીએ.
કેટલું બોલી નાખ્યું.
કેટલું બોલી નાખ, વગર કામનું, કાંઈ કામનું નથી. તો હું આત્મા છું, હું આત્મા છું કરશો તો એ અંદર હથિયાર તમારું તૈયાર થશે, બુદ્ધિ એકદમ તમારી ધારવાળી થશે.
તૈયાર થશે.
અને કબુદ્ધિ મટી અને સબુદ્ધિ થશે.
સદબુદ્ધિ
અને સબુદ્ધિ મટી જાય તો ભજનમાં સત્સંગમાં આવવાનો ઈચ્છા થાય.
થાય
કબુદ્ધિ વાળા હોય ને એ બધા અહીંયા સામે બેહી રહ્યા છે, પણ એ અહીંયા આવી શકે?
નહીં.
આ તો જેનામાં સબુદ્ધિ થઈ હોય, સદગુરુના સંસ્કાર, માતા પિતાના સંસ્કાર હોય તો એને ભાવ થાય કે લાવો અરુણાબેનના ઘરે કોઈક મહારાજ આવ્યા છે તો કલાક બેસી આવીએ.
મહારાજ આવ્યા
નકા આ બુદ્ધિ આવવા દે એવી, આ મન અહીંયા આવવા દે એવું.
નથી, નથી.
સમજાય છે ને મારી વાત? તો જ્યારે સદબુદ્ધિ થઈ હોય તો આપણને પરમ બુદ્ધિનો, પરમ ગતિનો આપણને અનુભવ થાય, અને ત્યારે એને બુદ્ધિની શુદ્ધિ થઈ જાય.
અનુભવ થાય.
શું થઈ જાય? અહીંયા બુદ્ધિનું કામ જ નથી. જો બુદ્ધિથી જો પરમાત્મા મપાઈ જતા હોત, પરમાત્મા મળી જતા હોત તો બુદ્ધિવાળા તો કેટલાય લોકો છે, પણ બુદ્ધિનું અહીંયા કામ નથી.
કેટલાય
તમારી અંતરની શુદ્ધિ, તો અંતરની શુદ્ધિ કરવાનું સાધન શું?
શુદ્ધિનું કામ
શું કરવાનું? દ્વારકા જવાનું?
નહીં,
ડાકોરમાં જઈએ ઠાકોર ન મળે?
નહીં,
અમે તો બધા રખડ્યા પણ ક્યાંય મળ્યું?
નહીં.
પણ જ્યારે સદગુરુ કાળીદાસ મળ્યા તો અમને મળ્યું, જેવું હતું એવું બતાવી દીધું.
હરિ બતાવ્યું. હરિ
અને પૂર્વનું કાંઈ ખાતું હશે, આ પૂર્વની કમાઈ હોય ને તો જ પાછો આ લાભ મળે એવો છે.
હરિ
પણ આપણે ગભરાવાનું, ભલે આપણે કમાઈ ઓછી હોય, ભલે આ જન્મે નહીં આવતા જન્મે નહીં તો ભગવાન જાણે, એના આપણને કાંઈ ખબર.
નથી, નથી.
પણ આપણે આંબો વાયો છે તો કેરી આવશે, આવશે ને આવશે કે નહીં આવે?
આવશે, આવશે ને આવશે, આવશે.
ભલે કદાચ આ શરીર રે કે ન રે, પણ આપણા દીકરાના દીકરા એ ખાહે કે નહીં ખાય?
થાય,
આંબો મોટો થાય ને કેરી આવે તો ચોક્કસ કોઈના કોઈ પશુ પક્ષીના કામમાં આવશે, આવશે ને.
આવશે, આવશે ને આવશે.
પણ આંબો વાવવો તો પડે કે નહીં?
વાવવો પડે.
આંબો વાવો. અને જો તમે અત્યારે આ ભક્તિનું ફળ વાવ્યું હશે તો કદાચ યોગ અધૂરો રહી ગયો હોય તો પરમાત્મા ચોક્કસ બીજું માનવ શરીર આપે, આપે ને આપે.
આપે, આપે ને આપે.
પણ માણસ બન્યા હોય તો. પછી આ જીવનમાં જો આપણે માણસ જ ન બન્યા હોય તો ભગવાન બીજો અવતાર માણસ તો ક્યાંથી આપવાનો છે?
કેવી રીતે આપે? હરિ હરિ
માણસ તો બનવું જોઈએ ને. આપણે આપણે જાતને પૂછી લેવાનું કે આપણે માણસ હઈએ કે આપણે માણસ બનવાનું છે.
એ
આ જગતની અંદર કોઈ માણસ જન્મતો નથી. જન્મ એટલે કે હું આવ્યું, બાબો આવ્યો કે બેબી આવી?
હરિ
કોઈ માણસ જન્મ્યો એમ કે છે? માણસ તો પછી બનાય. માણસ આપણને સંતોના સંગમાં જઈએ, સત્સંગ સાંભળીએ તો આપણામાં માનવતાનો ફોરમ, આપણામાં ફૂલડા ખીલે.
એટલે હરિ હરિ
બાકી કોઈ જન્મતાની હાથે કાંઈ કશું હોતું, પણ સદગુરુ મળી જાય તો આપણામાં માનવતા મળી જાય.
નથી.
પહેલા તો આપણામાં માનવતાની પૂર્ણ થવી જોઈએ. જ્યાં સુધી માનવતા નથી મળતી ત્યાં સુધી આપણે આપણા પદને પામી શકતા નથી.
પામી શકતા નથી.
તો આપણે માનવ બનીએ તો ક્યારે બનીએ કે જ્યારે સદગુરુના સંગમાં જઈએ, સત્સંગ કરીએ, સેવા કરીએ, સ્મરણ કરીએ. જે કાંઈ છે બધું આ પરમાત્માનું છે, આપણું કાંઈ નથી. આપણે તો માત્ર બની, અમે જો આ જે કાંઈ બોલી રહ્યા છીએ એમાં અમારું કાંઈ નથી, મારા સદગુરુનું છે.
કાંઈ નથી.
અને એને આ પ્રસાદની થાળી આપી છે.
છે.
અને તમારા જેવા કોઈ ભાવિક આવે છે, કોઈ તાલાવેલી વાળા આવે છે, તો એને અમે વેચીએ છીએ, અમે પોતે ખાઈએ અને બધાને ખવડાવીએ.
વેચીએ છીએ. ખવડાવીએ.
અને ભાઈ આમાં લાભ કેટલો છે કે ઘટતું નથી.
હરિ
ઓલી બધું તો ઘટી જાય, પણ આ જેમ જેમ વાપરતા જઈએ એમ એમ વધવી જોઈએ.
વધે.
એમ ઈશ્વર પરમાત્માની સાથે આપણી તાલાવેલી હોવી જોઈએ. ગુરુને મળવાની પણ તાલાવેલી હોવી જોઈએ. તાલાવેલી કેવી હોય પ્રભુ? કે એક માં એક દીકરાથી અલગ પડી ગયું હોય કદાચ બે ચાર દિવસ પાંચ દિવસ માટે, તો એ ક્યારે આવશે, ક્યારે આવશે, ક્યારે આવશે. માને એક એવી તાલાવેલી હોય દીકરાને કે મારો દીકરો હમણાં આવે ને હમણાં એને ભેટી પડું, મારો દીકરો હમણાં આવે ને હું હમણાં એને ભેટી પડું.
ભેટી પડો.
આવી તાલાવેલી. કેવી તાલાવેલી? તાલાવેલી લાગવી જોઈએ. જેમ કોઈ કામી પુરુષ હોય, કોઈ કામી સ્ત્રી હોય, આ સંસાર છે, અને એ બેને જે મળવાની જે તાલાવેલી છે એનાથી પણ અધિક તાલાવેલી પરમાત્માને મારે મળવું છે, મારે પરમાત્મા રૂપ થવું છે.
હરિ હરિ. સંસાર થવું છે. હરિ હરિ.
માનવ જીવનનું પાત્ર ભજવી બતાવી,
ભજવી
માનવ જીવનનું પાત્ર ભજવી બતાવે.
જીવતા પ્રભુના પદને સતસંગમાં કોઈ.
પામીએ પુણ્યશાળી આવે
જીવતા પ્રભુના પદને પામીએ સત્સંગમાં કોઈ પુણ્યશાળી આવે.
નિતરે સત્સંગમાં કોઈ પુણ્યશાળી આવે.
કરે સત્સંગમાં કોઈ પુણ્યશાળી આવે.
માનવ જીવનનું પાત્ર મળ્યું છે, પરમાત્માએ માનવ બનાવીને મોકલ્યા છે, તો માનવ બનીને રહો.
હરિ હરિ.
બીજું કશું ના કરો તો કાંઈ નહીં, પણ કોઈને નડતા નહીં.
હરી હરી.
તમે કોઈને નડો નહીં ને તો એ ભક્તિ જ છે. આપણે કદાચ સારું કાર્ય કરી શકીએ તો સારું, વાળા પરમાત્માની દયા કહેવાય, પણ કદાચ ન થઈ શકે તો કાંઈ નહીં.
દયા
કોઈનું ભલું ન કરી શકો તો કાંઈ નહીં, પણ કોઈનું બુરું ના કરો.
ના કરો. હરી હરી.
તમે કોઈની જ્યોતિ ન સળગાવી શકો તો કાંઈ વાંધો નહીં, પણ ફૂંક મારીને હોલવશો નહીં. કોઈનું ભલું કરી શકો તો કરજો, પણ કોઈ દાડો કોઈનું બુરું તો કરાય નહીં.
કરાય નહીં. હરી હરી.
અને જ્યારે આપણામાં આ હતા માનવતા, એટલે માનવ જીવનનું પાત્ર ભજવીને બતાવો. ભગવાને આપણને પાત્ર ભજવવા માટે મોકલ્યા છે. પરમાત્માએ આપણને પાત્ર ભજવવા મોકલ્યા છીએ અને પાત્ર તો ભજવવું જ પડશે.
માત્ર
અને પાત્ર ભજવવામાં કાંઈ આપણને નડતું નથી. અરવિંદ ત્રિવેદી હિરોઈન થઈ ગયા, ગુજરાતી પિક્ચરમાં હીરો થઈ ગયો. એને કોઈએ કીધું કે ભાઈ જેસલ બને, તો કે આ બની જઈશું.
બનીએ.
તલવાર હાથમાં લઈને જેસલ બની ગયા.
જેસલ બન્યા.
અને કોઈએ કીધું કે ગોરો કુંભાર બને, તો કે હા, તો ટપલો લઈને ગોરો કુંભાર બન્યા. બન્યા કે ન બન્યા?
બન્યા.
અને વળી રામાયણ સિરિયલ બનાવી તો પેલા રામાનંદ સાગરે કહ્યું કે ભાઈ કે આ તારે રાવણ બનવાનું છે, તો કે સારું, કે રાવણે બનીશું, તો રાવણે બન્યો.
રાવણ બનવાનું બન્યો.
બન્યો કે ન બન્યો?
બન્યા.
પાત્ર ભજવ્યા કે નહીં?
ભૈજવા ભૈજવા
ન ભજવ્યા. પણ એ પાત્ર ભજવતા ભજવતા એને તો ખબર હતી કે હું રાવણ, હું ગોરો કુંભાર, હું જેસલ તો જાડેજો, હું તો અસલ અરવિંદ ત્રિવેદી છું.
નથી, નથી, નથી. અરવિંદ ત્રિવેદી છું.
એમ હું તો અસલ આત્મા છું, હું અસલ પરમાત્મા છું.
આત્મા છું.
ભલે આ પ્રહલાદભાઈ નામનું પાત્ર ભજવીએ છીએ અને એને મને ભજવવા મોકલ્યો છે, તો પાત્ર ભજવવું હોય તો સારું ભજવીએ કે વિલનનું ભજવીએ?
ભજવીએ છીએ. મોકલા છે. સારું
સારું પાત્ર ભજાય. ભગવાને આપણને સારું પાત્ર આપ્યું છે તો સારું પાત્ર ભજવવાનું હોય.
ભજવીએ.
મારું તારું ઈર્ષા નિંદા વેર ઝેર નહીં, આ બધું નહીં કરવાનું.
નહીં કરવાનું.
બહુ કર્યું, હવે બસ પરમાત્મામાં મળી જાઓ અને પરમાત્માની સાથે એકતા કરી લો. આ એકતા કરવાનું પરમાત્માએ માનવ શરીર આપણને સાધન આપ્યું છે. આ સાધન પલે પલે ક્ષણે ક્ષણે કાળના મુખમાં જઈ રહ્યું છે. આને કાળ ક્યારે ગળું પકડશે એની આપણને કાંઈ ખબર નથી પ્રભુ.
કાંઈ ખબર નથી.
એ પેલા જાગી જાઓ, જાગી જાઓ એટલે કે તમે તમાને તમે તમારી ખોજ કરી લો.
કોઈ કરી લો
તમારે બહાર ખોજવાનું કેમ કે ખોવાયું નથી, બરોબર?
નથી.
ભગવાનને ખોળવાનું નથી, એની એની અંદર આપણે ખોવાઈ જવાનું છે.
ખોવાઈ જવાનું.
આપણે ખોવાઈ જવાનું છે. ખોવાઈ ક્યારે જઈએ? કે જ્યારે એના હંગાથી તાર મળી જાય
મેળ ખાઈ જાય,
તાર લાગી જાય ત્યારે.
ત્યારે. ક્યારે એના હાથે તાર લાગી જાય, એક રૂપ એક થઈ જાય. આત્મા પરમાત્માના વચમાં પડેલું અંતર ધીરે ધીરે એક થઈ જાય ત્યારે હરિના હંગાથી જે ચેતન છે એ મહાચેતનમાં ભળી જાય, જ્યોતિમાં જ્યોતિ જેમ મળી જાય.
પડી જાય, મળી જાય. આ એટલું.
જીડો મોંઘા
હિરલો જડ્યો છે મોઘા. જ્યોતિની અંદર જ્યોતિ એક રૂપ થઈ જાય. અને જ્યારે એક રૂપ થઈ જાય એટલે તમને કોઈના બાપની બીક જ ન લાગે. લો, તમારો કોઈ વાંકો વાળ ન કરી શકે.
હરી હરી
દુનિયા આખી માયા બધી આવી જાય તો તમને કશું કાંઈ કહેતા કાંઈ થાય નહીં.
ફરક પડે નહીં.
આનું નામ ભક્તિ કહેવાય.
ભક્તિ કહેવાય. હરિ
ભક્તિ રે કરવી અને રાંક થઈને રહેવું અને મેળવું અંતરનું અભિમાન. સદગુરુના ચરણોમાં શીશ નમાવી અને માગીએ પ્રેમ પ્રસાદ.
પ્રેમ પ્રસાદ.
હે પ્રભુ, પ્રેમ આ જગતમાં શું છે? પ્રેમ. જો પ્રેમ ના હોય તો સંસાર જ ના હોય.
કાંઈ નથી કરવું,
આ આ સંસારમાંથી ખાલી પ્રેમ લઈ લો તો હું રે?
કાંઈ નથી રહેવું મારે.
તો કોઈને પ્રેમ તો કરો, પ્રેમ આપો.
હરી હરી આપો,
હે, મા હોય, બાપ હોય, પિતા હોય, પતિ હોય, સાસુ હોય, સસરા હોય, ભાઈ હોય, ભાભી હોય, કોઈ પણ સ્નેહી હોય, કોઈ પણ સગા હોય, કોઈ પણ વાલા હોય, અને પ્રેમને પ્રેમના માટે કોઈ ખર્ચો નથી કરવો પડતો.
ખર્ચો જ નથી.
ભલા માણસ, કઈ રૂપિયો આઠ આના મળ્યો, કઈ બજારમાં વેચાતો મળે?
નહીં
તાર પ્રેમની કઈ ખેતી થાય?
નહીં,
કાંઈ કરવા નથી. પ્રેમ તમારા અંદર છે જ, તમારું સ્વરૂપ જ પ્રેમ સ્વરૂપ છે.
પ્રેમ સ્વરૂપ છે.
આપણું સ્વરૂપ કેવું છે?
પ્રેમ સ્વરૂપ
તો તમે કેમ ભૂલી ગયા છો? પ્રેમ રાખો. બધાની અંદર પ્રેમી દેખાવો જોઈએ.
દેખાવો જોઈએ.
બધાની અંદર હું જ છું. આ બધા જ શરીરો મારા છે અને બધા શરીરની અંદર હું જ છું
હું છું,
કે બીજો છે?
હું છું, એક જ.
ભગવાન કેટલા હોય? બે નહીં?
નહીં.
અરે આપણે તો મનમાં કેટલા ગોઠવ્યા હતા.
હરિ હરિ
લાટ છે.
આ તો ગુરુજી મળ્યા તો સારું થયું, બધા કાઢ્યા હવડે હવડે, નકર તો બધા કેટલા અંદર મનમાં ગોઠવેલા હતા. પણ મનના ગોઠવેલા એકેય ભગવાન કાંઈ કામ કરતા. અને આ ભગવાન પ્રગટ કર્યા તો આ ભગવાન જેવું હોય એવું આપણને કે કે ન કે?
કે કે
અને કે ને શું કે? કે આ પ્રગટ પ્રભુની આ તો મૂર્તિ રે લોલ.
પ્રગટ પ્રભુની આ તો મૂર્તિ રે લોલ.
ઓલ વસી મારા મન મંદિરની માય જો, પ્રગટ પ્રભુની આ તો મૂર્તિ રે લોલ.
પછી મારા મન મંદિરની માય જો, પ્રગટ પ્રભુની આ તો મૂર્તિ રે લોલ.
ઓલ કરનારા એ ઘડી ભાત ભાતની રે લોલ.
કરનારા એ ઘડી ભાત ભાતની રે લોલ.
ઓલ કરનારાને નથી નાત જાત જો, પ્રગટ પ્રભુની આ તો મૂર્તિ રે લોલ.
કરનારાને નથી નાત જાત જો, પ્રગટ પ્રભુની આ તો મૂર્તિ રે લોલ.
ઓલ
આ બધી મૂર્તિઓ કોને બનાવી?
પ્રગટ પરમાત્મા.
આ મૂર્તિઓ બધી જુઓ કેવી રૂપાળી, ભાત ભાતની જાત જાતની બધી મૂર્તિઓ બનાવી મારા બાલાએ. જુઓ તો ખરા, એની પાસે કેટલા બીબા હશે.
હરી હરી
હા, બધા નોખા નોખા, કોઈ સેમ ટુ સેમ મળે નહીં. લ્યો, જુઓ તો ખરા, એની કળા કેવી અપરંપાર છે મારા પ્રભુ.
કળા જોજો કેવી હે.
પ્રગટ પ્રભુની આ તો મૂર્તિ વસી મારા મન મંદિરની માય.
તો મૂર્તિ મારા મન મંદિરની
ક્યાં વસાવાના છે પરમાત્માના? તમારા મન મંદિરમાં.
મનમાં
તો મન મંદિરમાં પરમાત્મા ક્યારે? કે તમારું મન પ્રેમથી તરબોળ થઈ જાય ત્યારે.
તરબોળ થઈ જવું. હરિહર.
તમારું મન પ્રેમથી જ્યારે તરબોળ થઈ જાય અંતઃકરણ, ત્યારે તમારું મન શુદ્ધ બની જાય અને એ જ મન પરમાત્મામાં મળી જાય.
શુદ્ધ બની જાય, મળી જાય, એકરૂપ થાય,
અને જેનું મન મળી ગયું, પરમાત્મા રૂપ થઈ ગયું, એક થઈ ગયા, એને છેલ્લે પછી કાંઈ એને કરવાનું રહેતું જ નથી.
રહેતું જ નથી.
બસ પ્રેમ વેચો, પ્રેમ આપો ને પ્રેમ લો, પ્રેમ વેચો ને પ્રેમ આપો ને પ્રેમ લો.
લ્યો હરિહર, લ્યો હરિહર.
નિસ્વાર્થ, કોઈ સ્વાર્થ નહીં, કોઈ મતલબ નહીં, પ્રેમની અંદર કોઈ અશુદ્ધતા નહીં, પ્રેમની અંદર વિશુદ્ધતા હોવું જોઈએ.
સ્વાર્થ નહીં, નહીં શુદ્ધતા હોય.
અને જ્યારે એ સ્થિતિ અમારા જ્ઞાનેશ્વર ભગવાન ગયા ત્યારે એને પણ એ કીધું, અમારા કાળીદાસ બાપાએ પણ એ કીધું કે સખી રે જ્યોતરે જગાવો પ્રેમ.
જગાવો અખંડ પ્રેમની,
બીજા પ્રેમની કીધી, અખંડ પ્રેમની.
નહીં અખંડ પ્રેમની.
અને જ્યારે સંત જ્ઞાનેશ્વર મહાપદને પામી ગયા ત્યારે છેલ્લે છેલ્લે એને એ જ કીધું કે જ્યોત સે જ્યોત જગાતે ચલો, પ્રેમ કી ગંગા બહાતે ચલો, પ્રેમ કી
ગંગા બહાતે ચલો.
પ્રેમ કોને કહેવાય? કે રાહ મેં આએ જો દીન દુખી, રાહ મેં આએ જો દીન દુખી, સબકો ગલે સે લગાતે ચલો, પ્રેમ
પ્રેમ કી ગંગા બહાતે ચલો.
પ્રેમ કી ગંગા બહાતે ચલો.
હરિહર
કોઈ નાનો હોય, કોઈ મોટો હોય, પરમાત્મા બધાની અંદર એક સરખા છે.
સરખા છે,
કોણ હે ઊંચા, કોણ હે નીચા, સબ મેં વોહી સમાયા.
તમે એક સમાન,
બધાની અંદર એક જ પરમાત્મા માલી રહ્યો છે મારો પ્રભુ, જુદા જુદા રૂપે છે, એકનો એક જ.
એક જ છે.
તો આ પરમાત્માની આ બધી કળા આપણને કોણ સમજાવે? જેને કળા જાણી હોય એ સમજાવે.
જાણી હોય એ સમજાવી શકે.
આ કળા અકળ છે, પણ જ્યારે એની કૃપા થાય, બાકી કોઈ એમ કે હું વાંચી લઉં ને હું જ્ઞાની થઈ જાઉં તો એ વસ્તુ બને
હરિહર.
નો થાય,
બને એવી નથી.
એવી નથી. આ તો હૃદયના અંતરના ઉમળકામાંથી જે શબ્દો આવે એ જ સત્ય શબ્દ હોય, અને એ શબ્દ જ આપણને મળી જાય તો આપણું જીવન ધન્ય બની જાય.
ધન્ય બની જાય.
તો ખરેખર આજે અમારે અરુણાબેન, વિનુભાઈ અને એમના ભરોડિયા પરિવારે જે કાંઈ આપણને આજે આ આનંદનો લાભ આપ્યો છે, હજુ અંજુબેન મહારાજને પણ બોલવાનું છે, એમની પણ વાણીનો થોડો લાભ લઈએ.
બોલવાનું છે.
ઘણો લગભગ પંચાવન મિનિટ જેવી થઈ ગઈ છે. ચા આવે અને ચા જેવી આવે. લો, તો હવે આગળની વાત પછી જેમ મેળ કરીએ, ચા પાણી કરી અને પછી.